વિશ્વની સૌથી મોટી લેબગ્રોન ડાયમંડ જ્વેલરી શોરૂમ સોનાની જ્વેલરીનું સૌથી મોટું એક્ઝિબિશન, રિપીટ, વિશ્વની સૌથી મોટી લેબગ્રોન ડાયમંડ જ્વેલરી શોરૂમના સોનાની જ્વેલર્સનું આજરોજ શહેરના ઘોડદોડ રોડ સ્થિત જી ફોર જીસીએસ આર્કેડ ખાતે શરૂ થયો, ત્યારે આ શોરૂમના ઉદ્ઘાટનની ઉજવણીના ભાગરૂપે સાંજે એક ભવ્ય જ્વેલરી ફેશન શોનું આયોજન કરાયું હતું. ભારતના ટોપ સુપર મોડલ્સે ત્રણ હજારથી વધારે અનોખી જ્વેલર્સ ડિઝાઇન રજૂ કરી. ફેશન શો બે સિક્વન્સમાં યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ સિક્વન્સમાં સાંજે સાતથી સાડા સાત અને બીજી સિક્વન્સ રાત્રે આઠથી સાડા આઠ વાગે યોજાઈ. કુલ પંદર મોડલ્સે ત્રણસોથી ચારસો અલગ અલગ લેબગ્રોન ડાયમંડ જ્વેલરી ડિઝાઇન પહેરી રેમ્પ વોક કર્યો. અઢાર કેરેટ, ચૌદ કેરેટ, નવ કેરેટ ગોલ્ડની જ્વેલરીનો સમાવેશ થતો હોય. આ ફેશન શો દ્વારા સોનાની જ્વેલર્સે પોતાની ફેક્ટરીમાં બનાવેલી આકર્ષક નવીન ડિઝાઇન્સની જ્વેલરીને વિશ્વ સમક્ષ રજૂ કરી હતી. શોનું ઉદ્ઘાટન માનનીય કેન્દ્રીય જળ શક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના હસ્તકે કરાયું. મુખ્ય અતિથિ તરીકે ગુજરાત વિધાનસભાના સ્પીકર શ્રી શંકરભાઈ ચૌધરી, અતિથિ વિશેષ તરીકે સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી, શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, જિલ્લા કલેક્ટર ડોક્ટર સારબ પારઘી અને વિનસ ગ્રુપના ચેરમેન શ્રી એસપી શાહ પણ હાજર રહ્યા હતા.
શું નામ?
મારું નામ અગસ્ત્ય સોનાની છે. હું સોનાની જ્વેલ્સનો ડાયરેક્ટર છું, જે ડિવિઝન છે સોનાની ઇન્ડસ્ટ્રીઝનું.
સર, આજે કઈ પ્રકારનું આપણે ઓપનિંગ કરવામાં આવ્યું છે? કાર્યક્રમમાં શું શું?
સો આજે અમારા શોરૂમનું ભવ્ય ઓપનિંગ હતું, જે બાવીસ, ત્રેવીસ, ચોવીસ સપ્ટેમ્બર ત્રણ દિવસ માટે આપણે યોજેલું છે.
શોરૂમ વિશે થોડી માહિતી આપો, વિશેષતા શું છે?
સો શોરૂમની વિશેષતા એ છે કે ખાસ કર આટલો મોટો શોરૂમ કોઈ દિવસ દુનિયામાં હજી સુધી એટલો મોટો આવ્યો જ નથી. અમારો શોરૂમ અઢાર હજાર સ્ક્વેર ફીટમાં ફેલાયેલો છે, જે લેબગ્રોન ડાયમંડ જ્વેલરી સ્ટોર તરીકે સૌથી મોટો કહેવાય દુનિયામાં અત્યારે, ના કે ઇન્ડિયામાં, દુનિયામાં. એટલે આટલી બધી ડિઝાઇનો જે અમે અહીંયા લાવી રહ્યા છે, ડેલી વેરની જ્વેલરી, બ્રાઇડલ વેરની જ્વેલરી, એ હજી સુધી કોઈ જગ્યાએ નહીં જોવામાં મળી હોય.
સર, Surat લોકોને મેસેજ?
સુરતના લોકોને ખાસ હું મેસેજ આપીશ કે એકવાર અમારા શોરૂમ પર પધારો. અમારી ડિઝાઇનની સ્ટ્રેન્થ અમારી મેકિંગ છે, પ્લસ અમે એક અમે એક મેન્યુફેક્ચરિંગ હાઉસ પણ પોતે છે. તો અમે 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 ફૂલ્લી ઇન્ટિગ્રેટેડ કે અમે ફૂલ્લી વર્ટિકલી ઇન્ટિગ્રેટેડ કંપની છીએ, જેમાં અમારી પાસે ડાયમંડ અમે પોતે ગ્રો પણ કરીએ છીએ, પોતે કટ એન્ડ પોલિશ પણ કરીએ છીએ, પોતે જ્વેલરી પણ બનાવીએ છીએ. એટલે આપણી પાસે ડિઝાઇન ડિઝાઇનર્સ ઇનહાઉસ છે અને હવે રિટેલ ફોર્મેટમાં પણ એન્ટર થઈ રહ્યા છીએ. એટલે તમે એમ કહી શકો કે અમારી પાસે આખું વેલ્યુ ચેનનું ક્વોલિટી કંટ્રોલ છે, જેનાથી અમે એક હાઈ ક્વોલિટી જ્વેલરી આપી શકીએ છીએ અમારા કસ્ટમરને. અમારી બધી જ્વેલરી સર્ટિફાઈડ હોય છે અને હોલમાર્ક હોય છે, ચૌદ કેરેટમાં અને અઢાર કેરેટમાં. અને હું ખાસ બધા સુરતી સુરતીઝને અને Surat રહેવાસીઓને હું ઇન્વાઇટ કરીશ કે એકવાર અમારી શોરૂમ પર આવીને અમારી ડિઝાઇન ચેક કરો.